જો પછી આમ બીજાની એક માસી ભાઈ હે, એની વાડીએથી મજૂર લઈ આવ્યા. તો એને આ ખેતરમાં વાઢવા હાટું ત્યાંથી લઈ આવ્યા. તો ઉધડા દઈ દીધા, બોલા મજૂર ઓછા હે 5-6, એટલે 8, એને 8 મજૂર બીજા લઈ આવ્યા. આ હે 2 નંબર, એમાં આ 5-7 વીઘા ખેતર છે અહીંયા. આ છણા ભારી, આ વાટે ઉધડા વાળા. જો એને આ એક નંબર ને એમ વાટે હજી કે આમણું ખેતર હે, સેટું દેખાય કે જો આમ છણા ઊભા ને એવું. હે ભાઈ, આમ એવા ને ખેડૂત આમ છે. જો આ મજૂર ક્રોપિયો લઈને ગયા હતા, પીડ્યા હોય એટલે કાયમ આવે કોક દીક. આમ ખેતરું વયો આવે, આડે ધડ ખેડેલા હોય તો વયો આવે, ખબર ન પડે. જો આ વરરાજા અમારી અને લઈ આવ્યા. શું નામ છે?
શ્યામ.
શ્યામ નામ છે. શું લેવા આવ્યો? ટિફિન, રોટલા ખાવા. એવા મજૂર સામેથી વાટે, એના સામેથી વાટે. તો આવા હે સણા ભાઈ. વેલે રજા નીકળી જાય ને તો એ હાટું મેં કીધું ઝડપ કરીએ, મગ વાવી જાય એમ બધા વાવે. આપણે બધા વાહે તો રહી ગયા, માંડવીમાં રહ્યા હતા, સણામાં રહી ગયા, કારણ કે ઉગ્યા નતા ને એટલે. પછી હમણાં પાછા મજૂર ન દીધા ને હવે સણા જ પાકી ગયા હતા. પણ 10 દી ઓલા મોડા થયા ને એ બહુ મોટી ખોટ ગઈ, કારણ કે આ ઉતારણી મારે તો હોરી ગયા, એને હોરી કહેવાય, ખરેખર તો ઉતારણી કહેવાય. ઈ ના રમઝાન ને બધું ભેરું થયું ને એટલે મજૂરી નથી મળતા ને, એક તો તહેવાર ને એ બધું ભેરું થયું. તો મગ વાવીએ, જોઈએ શું થાય. ટાણે વરસાદ મોડેરો થોડોક થાય તો નીકળી જાય ને બધા વાવી ગયા, અમુક અમુક અમુકને ઉગી ગયા ને હજી અમુક વાવે તો મારા જેવાય ઘણા છે, મારે વાહે વાવવા વાળા. પછી જો આપણે આ લગ્ન કરે ને એ ખરેખર લગ્ન કરો એ તો બરોબર છે, પણ અમુક અમુક દીકરા ને દીકરીઓના લગ્ન હાટું થઈને ખેતરું વેચી નાખે કોકનું જોઈ, એ કોઈ દી ન કરાય. કારણ કે દીકરી કરજવાળી તમે દ્યો ને, એ બાપને માથે કરજ કરીને ગઈ હોય કે બાપનું ખેતર વેચાવીને ગઈ હોય, હાંભે સુખી ન થાય ને સુખી કરે નહીં કોઈ દી, કારણ કે એ તો લક્ષ્મી. આપણે સગવડ ન હોય, સગવડ હોય પ્રમાણે લગ્ન કરાય ને કોર્ટમાં વહી જવાય, કોર્ટમાં કાંઈ ખર્ચો ના આવે. બીજા કોઈનું જોઈને કાંઈ ન કરાય, કોઈનો બંગલો જોઈને ઝૂંપડું પાડી ન નખાય, નકર રીએ કાં. કરજવાળી લક્ષ્મી કોઈને દેવાય નહીં ને કરજવાળી લક્ષ્મી લેવાય નહીં. હું તો કહું કે જે દીકરાવાળા હોય ને એને બાપને જઈને, દીકરીના બાપને જઈને પૂછાય કે ભાઈ તમારે કેમ લગ્ન કરવા? એ કે ને કે એટલા લઈ આવજો, 5 જણા 5, 10 કે 10, નકર ઈ કેમ ના એમ આપણે તો યાસિક કહેવાય એમ આગળ યાસિક રાજા રામના બાપ હતા ને એની કીધું કે અમે તો યાસિક, યાસિક એટલે સંસ્કૃતમાં યાસિક કહેવાય ને દેશી ભાષામાં માગણ કહેવાય એને. ત્યાં આપણે માગણ જ કહેવાય. એમાં દીકરા બાપ હોય ને માગણ, એમાં હું આવું, મારે ત્રણ દીકરા જ છે, દીકરીઓ નથી, એટલે હું એમાં આવું રામના બાપની શ્રેણીમાં જ, કારણ કે મને એ દીકરી નથી દીધી ભગવાને. પછી બીજા નંબરમાં દીકરીનું માગું નખ્યું હોય ને એટલે 10, 15, 20 ઠેકાણે ફોન કર્યા હોય ને આન તેન 25 ઠેકાણે ફોન કરીને કે દીકરીને આમ રાખ્યું ને ઓમ રાખ્યું ને ફલાણું ને કામ નથી કરવું ને બંગલામાં રાખ્યું ને મોટરથી હેઠો પગ નથી દેવાનો, એવા વદાડું કરાવીને હગાઈ કરી હોય. હતર હગાવને વશમાં રાખ્યા ને ત્યાં ઓલા દીધી હોય. પછી જાન લઈને જવું હોય ને તો કહે કે અમે એટલા વાહન લઈને આવીશું ને આમ કર્યું ને ઓમ કર્યું, અમે તમારે જાન લઈને જઈએ. એટલે જાન લઈને તમે જાવ એ બરોબર છે, પણ તમે માગણ કહેવાઓ આ દેશી ભાષામાં. રાજા જનક રાજા હતા ને, એ પગી લાગવા રામને બાપને ગયા ને, એટલે રામને બાપે હાથ પકડી રાખ્યા હતા. એ કે અમે તો યાસિક કહેવાય, તમારા જ પગે ન લગાય, અમારા જ લગાય. તમારી દીકરીઓ અમારો પરિવાર વધારવા, અમારું કુટુંબ વધારવા હાટું એના બાપનું નામ, ગામ, હગું વાલું બધું છોડીને અમારે ઘેર મોતના મોંમાં આવે છે. કે આપણે ઘેર આવે એટલે એ મોતના મોંમાં જ આવતી હોય. એ બધું મૂકીને એને ડિલિવરી આવે ને તે કેવડી તકલીફ પડે ને એ તમને ખબર નથી. અમારે એક છે હગામાં છોકરી, એને મેં પૂછ્યું કે ડિલિવરી આવે તો બાઈને તકલીફ કેવી પડે, તો એને મને શું કીધું ખબર? એ કે કદાચ તમને ડિલિવરી આવે ને તો દીકરા અમારા હોય કે કપડાં વિના બજારમાં નીકળી જાવી, એવડી તકલીફ પડે. એટલે તમને એમ થતું હોય કે આ તકલીફ નહીં પડતી, એ તો દીકરીઓ જ સહન કરે, બાકી કોઈની હેસિયત નથી સહન કરું. મને કપડાં વિના બજારમાં તોડવા માંડો એ કે ખબર ન હોય કપડાં પહેર્યા કે ન પહેર્યા. એટલે રામને બાપે કીધું હતું કે અમે માગણ કહેવાય, એ દશરથ રાજા હતા. અને જનક રાજાને કીધું અમારે એ કે તમારે પૈગે ન લગાય, અમારે લાગવું જોઈએ, અમારા દીકરાઓને લાયક સમજ્યા દીકરીઓ દીધી હોય, એટલે અમારે તો નીસું જ બેહવું જોઈએ, તમે કહો એમ અમારો હાથ હેઠ રહીએ, ઉપર ન રહીએ. અને આ આપણે અટાણે શું કરે, ઉલટું થઈ ગયું. જાન લઈને જાય ને એટલે મૂર્ખા એક તો એવો તાઈફો કરીને જાય, કરજ ઉપાડીને જ્યાંથી ને ત્યાંથી રૂપિયા કરીને તાઈફો કરીને જાય, આખી જિંદગી પાછા વિવાન કરજ ભરે અને એમાં બાંધણાય થાય. ને બીજા નંબરમાં જાન લઈને ત્યાં ઘરે આવે તો એ વરરાજાને અધર ઉપાડે, અધર ઉપાડીને ત્રણ ચાર એવા પાગિયા રાખ્યા હોય, ભાઈબંધુ દોસ્તારો એને પાગિયા જ કહેવાય, એ રાખ્યા હોય, વરરાજાને અધર ઉપાડે, દીકરી હાર ચડાવવા આવે ને સન્માન કરવા આવતી હોય, એ હાર ચડાવવા આવે, પહેલાં તો ન જ આવતી, અટાણે આવે. એટલે હાર ચડાવવા આવે ને એટલે આને અધર ઉપાડીને રાખે, આ બોકડા જેવા હોય વચમાં ઉપાડીને રાખે તો એ દીકરી ત્યાં પૂગે કઈ રીતે હાર ચડાવવા? પછી એને બીજી બાઈ ઉપાડે એ દીકરી અને હાર ચડાવે આ મૂર્ખને. આ વસ્તુ કરાય જ નહીં. અઢારે અઢાર વરણની ગમે એની દીકરી હોય એ ઊંચો વરરાજાને કરે ને એટલે કે આને હેઠો ઉતારો, અને હેઠો ન ઉતારે ને તો ત્યાંથી પાછી ન મોકલી દેવાય, લગ્ન જ ન કરાય દીકરીઓનું, તો એમ જ કહું. ને એને વરરાજાના મા બાપને મૂર્ખી ના જ કહેવાય કે દીકરાને શું કામ ઊંચો ઉપાડવા જોઈએ, ભિખારીનાથી ભીખ માગતા હતા, હતર ઠેકાણે ફોન કર્યા અને હતરની જવાબદારી લીધી ત્યારે તમને દીકરી દીધી, અને હવે તમે ઊંચી ના ચડી જાઓ. ઓલી દીકરી હાર ચડાવવા આવે, હાર ચડાવવા આવે એટલે નીસીનું બેહી જવાય હેઠું.
કે અમે તો માગણ હે, દીકરી આવી હોય એટલે એ દીકરીને પગે લાગવું જોઈએ ખરેખર તો વરરાજાને, કે તમે અમને પસંદ કર્યા ને એટલે એને વરરાજાને પગે લાગવું જોઈએ, હાર ચડાવવા આવે. એને બદલે આ મૂર્ખીના ઊસા ચડી જાય, ઊસા કરે. અને એ દીકરીને અમારા અમુક વરણ, અમારો વરણ હે આયર, રબારી, ભરવાડ, આ તે ઘણાય છે, એના આયરું હે, એના પહેરણા પહેર્યા હોય, પહેરણા પહેરીને ટ્રેડિશનલ ડ્રેસ, મને બહુ નામ તો ન આવડે, આપણા દેશી કપડાં પહેરીને આવી હોય અને એ કપડાં નીચે પડી જાય તો હે એ કેવડી ફજેતી થાય દીકરીને, કેવડી આબરૂ જાય. હમણાં જ એવું રાજકોટ ને સુરતમાં ને એવું બન્યું તો એ દીકરી મરી ગઈ. સણિયા સોરી પડી હતી 25-30 હજારની ને એની નાડી તૂટી ગઈ, કારણ કે દેશી ભાષામાં એને નાડી જ કહેવાય. એ નાડી તૂટી ગઈ તો એ દીકરી પાસે લગ્ન કર્યા, બધાએ સમજાવી કે કાંઈ વાંધો નહીં દીકરી કે થઈ જાય રાખે, ભૂલ થાય. કપડાં નીસા પહેરી ગઈ હતી, હાહરે ગઈ, બધું કર્યું, 2 કે 3 દી થયા ને દવા પીને આપઘાત કરીને મરી ગઈ. મૂર્ખી ના આવ. એ દીકરીને તકલીફ નહીં પડી હોય, એને બજાર વિચાર એટલા માણા વિચાર, હગા વાલા, મા બાપ, ભાઈઓ, કુટુંબ, હાહુ હહરો, દેર દેરાણીયું, જેઠાણીયું, ત્યાં કપડાં નીસા પડી ગયા એટલે એને કેવડી આઘાત લાગી, એ દીકરી મરી ગઈ. એટલે આ ધંધો કરવો એ મૂર્ખાવનું કામ છે, કરાય જ નહીં જિંદગી. એના કે જિંદગીમાં આ કરાય જ નહીં. આપણે જરા ખીતથી બોલીએ, પણ ખરેખર તમે મૂર્ખ કહેવાય, બુદ્ધિ વિનાના કહેવાય, બુદ્ધિહીન કહેવાય. એ વરરાજાને ઊંચો ઉપાડ્યો એટલે દીકરીઓ ના મા બાપ હોય કે એને કુટુંબ હોય કે પરિવાર હોય કે દીકરી હોય, એને ધીરકાવીને વહુ ન બોલે ને તો ભેરી હોય ને એને કહેવાય કે આને હેઠો ઉતારો આ મૂર્ખને. એ મૂર્ખ હેઠો ન ઉતરે ને તો એને કહેવાય કે જે માર્ગે આવ્યા ને એ માર્ગે પાછા વયા જાઓ, એ ભૂટકી જાય કોઈક બીજી તમારા જેવી. આવી જગ્યાએ એટલી ભરી સભામાં વેસિયા હોય ને, એક દીમાં 5 હારે પ્રોડ્યુસરનો ધંધો કરતી હોય, 5-10 હારે, એની મજબૂરી હોય એટલે આપણે એને ખરાબ નથી કહેતા કે એનો ધંધો હોય ને એની કાંઈક પણ મજબૂરી હોય તો જ ધંધો કરે. એ પણ એટલા માણા વચારે કપડાં કાઢે તો આપઘાત કરી જાય. હાંજ થાય ત્યાં 10 માણા ભેરી પ્રોડ્યુસરનો ધંધો કરતી હોય, એ બજાર વિચારે કપડાં પડે ને તો એ ન જીવી શકે. તો આ દીકરી હોય તો કોઈ દી ક્યાંય એવું જોયું જ ન હોય, કોઈ પુરુષને ન જોયો હોય અને એના કપડાં પડી જાય અને એ 30-30 હજારની 50-50 હજારની હાડી હોય ને તો ઓલા ભાઈ ચણિયા ચોરીના અંતિમ કપડાં હોય એમાં પડી જાય તો અમારે તો ઘણાયના ખુલ્લા કપડાં હોય અને એ મૂરખ હેઠો ન ઉતરે ને તેને પાછા મોકલી દેવાય, ત્યાં જઈને તમે સુખી ન થાવ. એટલે અઢાઈ વરણને રિક્વેસ્ટ છે એના વરરાજાના મા બાપને અને વધારે તો દીકરીના મા બાપને, વહુના, કે એને પાછો જ મોકલી દેવાય, પરણાવાય જ નહીં. તમારી દીકરીને શું સુખી રાખે? અત્યારે ખોટા બોલીને જ આવ્યા હોય, કપડાં જ પહેર્યા હોય, કાંઈ ન હોય, લુખી ના જ હોય, સો કામ આવી ગયા સો કરીને આવે. આપણું જોઈને જ આપણા જ કરાય, લગ્ન જાડા મોટા કરાય.
કોકનું જોઈને ફોર વ્હીલ જમીન વેચીને લે એ ભૂખ્યા મરે. કોકના લગ્ન જોઈને એનો ચો કરીને જમીન વેચીને કે ગમે એમ ઉધાર કરીને લગ્ન કરે એ ભૂખ્યા મરે. વાડ વેચીને કોકનું જોઈને આપણે કરીએ ને એટલે ભૂખ્યા મરીએ. યાદ જ રાખવાનું, જમીન વેચીને મેં કર્યું એટલે તો ભૂખ્યા જ મરીએ. એટલે કોકનું જોઈ ન કરાય, બંગલો જોઈ અને ઝૂંપડું આપણું પાડી ન નખાય કોકનું જોઈને, આપણું હોય હોનાનું. એટલે એવું છે ભાઈ, આમ ઘણા વહેમું લાગીએ લાગે તો એને ઘેર રહીએ, આપણે કંઈ કામ નથી. સત્ય બોલવું હોય તો બહુ અઘરું હોય અને બોલાય જ. અને ઓસ્ટ્રિયા કોઈને જવું હોય તો ભાઈ કહેજો, હજી ચાલુ છે. અને આપણા મોબાઈલ નંબર છે 98252 05389. રામભાઈ સિસોદિયા નામ છે, ગામ ગુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને આ દીકરી એક હમણાં સુસાઇડ કરી ગઈ, તો એ જોજો, એમ દીકરીઓની ઇજ્જત કરો. એક તો દીકરીઓ છે નહીં અને જડતી ને જડે તો ઉસી ના સડી જાવ, એટલે માગણ કહેવાય ને માગણથી ઉસું ન સડાય. એના માવતરને, દીકરીના માવતરને ને દીકરાના માવતરને બેયને રિક્વેસ્ટ છે કે આવો ધંધો જ ન કરતા. ઉસું સડી જાવ ને હેઠો ઉપવાનું. મહાભારતમાં જોજો, સીતાજી રામને હાર ચડાવે ને તે હેઠો ઊભો હોય, એ ઓટલી ઉપર ઊભી. અને મહાભારતમાં ભાઈ, મહાભારતમાં દ્રૌપદી હેઠી ઊભી અને દ્રૌપદી ઉસી ઊભી હોય, સોરી, દ્રૌપદી ઉસી ઊભી હોય, અર્જુન હેઠો ઊભો હોય. ત્યાં જઈને કહે કે મેં તમારું બાણ માછલી વીંધીને તમને પવિત્ર કર્યા હોય તો હાર ચડાવીને મને ધન્ય કરો, ભિખારીને જ કહે. નકર તો એનામાં તો એના ભેરો ભગવાન હતો, એને કહેવાની જરૂર નથી. એટલે દ્રૌપદી એને હાર ચડાવે. અને સીતાજીનું પણ જે મસવેદન થયું, બાણ ભંગાણ, મસવેદન નહીં તો બાણ ભાંગ્યું, તે રામ પણ નીચે ઊભો હતો અને સીતાજી એને હાર ચડાવ્યો. એવી દીકરીઓ આવે. અને તમે મૂર્ખાવ, આ ઉષા સડીને આપણે બહુ તકલીફ પડે. એવા ઘણા વિવાહ જોયું કે વરરાજાને ઊંચો કરે ને દીકરી એવા ખુલ્લા કપડાં પહેર્યા ને પછી બે પાંચ જણી બેનપણી ઊંચિયું કરે, એ મૂર્ખી, મૂર્ખ કહેવાય, બેનપણીયું નહીં, એને તો મૂર્ખી કહેવાય. હાલો, દીકરી તો કદાચ વહુ થઈ ન બોલી શકે, પણ તમે બોલો કે ભાઈ આને હેઠો ઉતારો, ન ઉતારવો હોય તો માર્ગ છે પાછો વયા જાવ, એમ કાંઈ ફેર ન પડે. દીકરીઓને ઘણા માગા આવીએ, બીજા કરી જાય, એમ કાંઈ ફેર ન પડે. પણ ઊંચો ઉપાડે ને એને મૂર્ખ જ કહેવાય. જય માતાજી. આમ જરાક વધારે બોલવાનું થઈ જાય. અને મોબાઈલ નંબર 98252 05389. મૂર્ખાઓને વહેમું લાગે, પણ મૂર્ખથી કંઈ બીવાનું ન હોય. સત્ય બોલવું એ જ સિસોદિયાનું કામ. અને સત્ય બોલે ને એ જ ટકે. બાકી તો આ નુગરીના હોય ને, નુગરીના સામું જવાય જ નહીં. નુગરીના હોય ને એ કરડે એટલે હોજા સડે ને આપણે જિંદગી આખી ન બોલી શકીએ. બાકી કારેતરો કરડે નહીં, કરડે એટલે સીધા ઉપર જ મોકલી દે. એટલે હાવજનો સારો ન કરાય. અને ચારો કરો એટલે પાછો હટે, પાછો હટે એટલે તમને એમ થાય કે આ બીએ, એ બીતો ન હોય.
પણ જઈએ એ પાછો હટીને હલાંગ મારે ને એટલે શિકાર ગયો સમજી જ લેવાનું. એટલે હાવજને તારા કરવા ન જવાય. અને હાવજ હોય કોઈ દી ઊંસા ન સડે, એ હેઠા જ રહીએ, માપે ધરતી ઉપર જ રહેતા હોય. એટલે જય માતાજી. જરાક આમ વધારે બોલવાનું થઈ જાય તો કોકને દુઃખ લાગશે ને દુઃખ લાગે તો કંઈ વાંધો નહીં, એને ઘેર રહીએ. આપણે કંઈ અહીંયા માગવા નથી જવાનું એની પાસે કાંઈ. જો આ બેન છે ને, કેવા આપણું નામ શું ભાઈ?
સંદીપભાઈ.
સંદીપભાઈ. બેન તમારું નામ?
જીગુબેન.
જીગુબેન. હે, ક્યાં ગામ રહ્યો જીગુબેન?
ઇન્દ્રા, માણાવદર તાલુકા.
ઇન્દિરા ગામ છે ને, માણાવદર તાલુકો ને જિલ્લો તો આપણે જુનાગઢ આવે.
જુનાગઢ, હા.
જુનાગઢ. કેટલું ગાયું, કેટલું હે બેન?
6 અને 7.
હાથ ગાયું હે. પછી હાથ ગાયું ને તમે પોતે જ દો?
હા, હું એક જ.
એક જ દો. પછી જમીન અહીંયા સસરાને ઘરે કેટલી છે?
છે પણ વાવતા નથી, 10 વીઘા છે પણ વાવતા નથી.
10 વીઘા. પછી તમારા બાપાને ઘરે જમીન ને ગાયું હતી?
મારા મમ્મી ને પપ્પાને કાંઈ નથી.
કાંઈ એક જ ગાય ને કે ભે કાંઈ હતું જ?
કાંઈ નહીં.
દોતાય ના આવડતું?
નહીં, કાંઈ આવડતું.
અહીં સાસરે આવીને શીખ્યા.
આવીને, હા.
જો આ સાસરે આવીને બેન શીખ્યા તો કેટલા પૈસા કેટલા બેન કમાવ?
પૈસા તો આ ઘરે ખાવા રાખીએ ને બાકી એક શોખથી રાખ્યું છે.
શોખથી રાખી. અને બાપાને ઘરે કાંઈ હતું જ?
બાપાને ઘરે કાંઈ નતું.
લગ્ન તો 20 વર્ષ થયા છે.
લગ્ન 20 વર્ષ.
અહીં આવ્યા એને કેટલા, 10 વર્ષ થયા લગ્ન?
અહીંયા 13 વર્ષ.
અહીં 13 વર્ષ થયા.
હા,
તો 13 વર્ષ થયા ગાયું આવ્યા ભેરા ગાયુંમાં જ ઉતર્યા ને?
હા, આવ્યા ભેરા ગાયું.
તો આમ બીક ના લાગી કાંઈ? આપણા બાપાને તો નથી, આ ગાયું છે તો આ દોવરાવશે એવું કઈ નથી?
થોડાક દી લાગી હતી, પણ મારા સસરા હતા ને સારા હતા.
હા. સસરા.
એટલે બધું શીખવાડી દીધું. મને એક શોખ હતો.
શોખ હતો.
ગાયું રાખવાનો.
જો આને દીકરીયું કહેવાય, આને વહુ કહેવાય કે લક્ષ્મી કહેવાય. ઓલા તો હૈખેરીઓ તમે ને ભૂખે મરો. અમુક અમુક ના એમ કે ગાયું ને ભેહું ને ઘોડા ને બરધું હે તો છૂટું કરાવે અટાણેથી. તો તમે કઈ એવું ન બીના બેન કે ત્યાં જઈને ગાયું દોવાની હોય?
ના, પણ મને એક ને ખુદથી અંદર ને શોખ જ હતો એટલે પછી ના કઈ વાંધો.
આમ દોતા કે કાંઈ ના આવડે? જો એમ ઘોડાવતી નથી પીતા.
મારા હાહુએ શીખવાડી દીધું હતું.
સાસુએ શીખવાડી.
પછી આજ હું 10-12 વર્ષથી અમારી રીતે એકલી હાચવી લઉં, દોઈ લઉં, ફેરવી લઉં ગાયુંને.
બધું કરી લ્યો.
હા.
તો પછી ગાયુંને બધું વેસાતું ખવડાવવાનું?
હા, લઈએ વેચાતું પણ રાખીએ.
બધું રાખીએ.
હા.
તો તમારે ઘરે આવવું પડશે અમારે, એવા ને ઘરે આવવું પડશે. પછી અમારે વીડિયા જો આમ વીડિયામાં કંઈક કંઈક તો હું ખીજમાં બોલતો હોય તો એ જો એવા ને કંઈક કંઈક કોકને થાય કે હું ગાડું દેતો હોય. અમારી તો બોલી એવી છે.
અમને આ બધું ગાયું નથી ગમે ને એટલે જોઈએ.
એટલે જોઈએ એમ. ખરેખર તો અમે એમ કહું ભાઈ સાહેબ કેવા જાય ભેણસો જ થઈ જાય એવું છે. પણ આમ ખરેખર દિલથી કોઈને ન કહીએ, પણ અમારી બોલી જેવી.
તોય અમને
કારણ કે અમારા બાપને અમે જાતો હોય ને તો શું કહીએ બેન ખબર કે તું કાં ગોતો, તમે કાં ગાતા એ ન કહીએ.
હા.
બાપ હામો ભૂટકે તો અમારી આ બરડાની બોલી એવી છે. એને બાપ ભૂટકે તો બાપ તું કાં ગોતો, દીકરાને બાપ ઈ એમ કે, બાપ દીકરાને એમ કે, એમ તમે કઈ ન બોલાવે. પણ આમ દિલના ચોખા. જો એ બેનને ઘોડા ને ગાયું ને એવા દીકરો છે ને, તમારો દીકરો કેવડા છે? કેટલા?
એ છે 8 વર્ષનો છોકરી હે 12 વર્ષની.
છોકરી એ દીકરી 8 વર્ષ, એ 12 વર્ષની ને આ દીકરો 8 વર્ષ જો.
એને એવો શોખ.
એને એવો.
ગાયુંનો, બધી
જો આમ પછી જો આવો પ્રેમ હોય ને તો ભગવાન સામું જોવે ને કદાચ બેનને દીકરીઓ દીધી હોત તો હુરિયા હતી બે, અને કદાચ બે દીકરા દીધા હોત તો હુરી હતી. પણ એને ઢોર પસંદ કર્યા ને એટલે ભગવાન હમણાં જોવે કે આને દીકરો ને દીકરી બે જ દેવાય. અમારા જેવા પાગલ માણસને તો દીકરી દે જ નહીં, કારણ કે અમે તો કાર જાડ હોય પાછા. પછી એક ડોક્ટર સાહેબ કે હું સાહેબ તમે ક્યાં રહ્યો?
માણાવદર.
માણાવદર. આપણે દેવદુકુટ હે ને?
હા.
હે?
આહિર, આહિર.
આહિર છે. જો અમારે આ જોખમ બાર આહિરુની દીકરીઓ ને અમારી દીકરીઓ ને હવે ઘોડા ને બરધું ને ગાયું ને ખરેખર અમારે રાખવા જોઈએ ને બદલે ગમતા ને.
હા, એ વાત સાચી.
એને
આપણે તો શોખીન છે તો તમારા પરિવારમાં બધા ઉંમરના ડોક્ટર છે.
હા.
અને હું વેટરનરીમાં મી.
અને આમ ક્યાં માણાવદરમાં?
મૂળ મારું ચીખલોદરા.
ચીખલોદરા.
રહેવાનું માણાવદર.
માણાવદર. તો કેમ આપણા ઘોડા ને ગાયું ને બળદું?
બધું લાઈનની બધી વસ્તુ છે.
કેવા લાગ્યા? હારા? કારણ કે તમે ડોક્ટર રહ્યા એટલે ડોક્ટરને હોર્સ નહીં કરો?
હોર્સની સારવાર કરું છું ને હું. હા, કરું ને.
પછી ક્યાં માણાવદર પ્રોપર?
માણાવદર પ્રોપર રહેવાનું, મૂળ મારું ચીખલોદરા.
પછી આમ મશીનથી કે ચેક કરો ઘોડી હબર હે, ખાલી હે, ગાય ભેંસ બધા?
મશીનથી નથી કરતો હું.
હાથથી કરો?
મૂકીને કરું છું.
હાથ મૂકી.
હાથ મૂકી.
ગાયને ને ઘોડીને ને ભેહુંને ને બધીને.
અને બ્લડથી હવે આવી ગયું હે.
બ્લડથી છે?
હા, બ્લડથી થઈ શકે.
હા, પેશાબથી થઈ જાય ને?
પેશાબથી થાય, બ્લડથી થાય.
બ્લડથી થઈ જાય ને પેશાબથી થાય.
બેથી થાય.
એનું શું બ્લડથી આ લોકો ચેક કરવી હોય તો કેટલા પૈસા લે, શું હોય?
બ્લડથી જો રિપોર્ટ મેળવવો હોય તમારે તો જુનાગઢ લેબમાં મોકલવું પડે અને આઈને આઈને કરવું હોય તો 300થી 400 રૂપિયાની કીટ આવે છે.
હા. 400 રૂપિયાની કીટ આવે.
કીટ આવે.
પછી મારું શું કહેવાનું કે તમે ગમે ત્યાં જાઓ, ફોન આવે તો?
હા, ગમે. હા, ગમે.
તો તમારો મોબાઈલ નંબર ને નામ ને બોલો.
મારું નામ અલ્પેશ ભેટારિયા, મોબાઈલ નંબર 70962 30530.
હજી એકવાર બોલો.
મોબાઈલ નંબર મારા 70962 30530.
અને ગામ?
ગામ મારું માણાવદર.
ગામ પ્રોપર માણાવદર સિટીમાં?
હા, માણાવદર.
જિલ્લો જુનાગઢ આવે.
જિલ્લો જુનાગઢ.
આમ તો આપણે રાજકોટ ને દેવભૂમિ દ્વારકા ને પોરબંદર ને જુનાગઢ એ આ બાજુમાં પડે ને?
હા, બાજુ.
સોમનાથ ને એ બધું.
હા, બધે જાય.
આમ ગમે ત્યાં જાઓ, ઘોડી કે ગાય કે
હોર્સ માટે, ગાય માટે, બફેલો માટે.
ગમે હા.
ગમે ત્યાં સારવારમાં જઈએ. સંદ્રાવાડામાં આવું જ છું.
ચંદ્રાવડ, હા, અમારી બાજુમાં એ દેવભૂમિ દ્વારકામાં આવે.
દેવભૂમિ.
કારણ કે આખો જિલ્લો જ વટી જાવ ને તો પોરબંદર વટીને દેવભૂમિ દ્વારકામાં આવ્યું.
હા, જિલ્લો જ વટી. હા.
અમારે અહીંથી લગભગ 30 કિલો.
ટાઈમ હોય એ પ્રમાણે આપણે ગમે ત્યાં જઈ શકીએ.
ગમે ત્યાં. અને ઘોડાને ગમે પીડ ને આન તેન તો ગમે તે રાતે જાઓ.
ગમે ત્યાં રાતે જાય, જનરલ સારવાર.
એ સારું એક એને સારું. પછી જો આ દાદા અહીંયા બેઠા. દાદા, કેમ આપણા બળદું કેવા લાગ્યા?
ઠીકો ઠીકો.
દાદા સાંભળે ઓછું. ગાડું કેવું લાગ્યું? ઘોડા?
ઘોડા ને ગાય ને બધું.
બધું એવું લાગ્યું.
સરસ.
તો 65-70 વર્ષના એને છોક અમારા ગામમાં અહીંયા હતા, રહેતા પેલા કા એને અહીંયા અમારા ગામમાં ઘણા ઓળખે. તો આ અમારા રામલખન હે. અને છોકરીઓ કોક આ બધી હે ગાયું ને ઘોડા ને બરધું વાળા હોય ને ત્યાં જાજો હારે. વાં ગયું ને સિટીમાં તો ઘરવાળાને કાંઈક થયું તો કૂટાઈ જાય હો પાછી. પછી શું કરવાનું બેન? કારણ કે ઘરવાળાને કાંઈક થાય તો તમે શું કરો સિટીમાં જાવ તો? આ ગાયું હોય તો ઘરે તો નોકરી કરી શકો, ઓલા ઘરે ઘરે ઠામ બનાવવા પડે.
મંદિરમાં નોકરી કરું હું જાવે છું.
કેવાની નોકરી કરો?
બાલ મંદિરમાં.
બાલ મંદિર નોકરી કરો. કેટલો પગાર હે?
મારો એ છે 7,500.
7,500. જો બાલ મંદિરમાં નોકરી પણ કરે, એના બાલ મંદિરમાં નોકરી કરે ને ગાયું દોવે, એને લક્ષ્મી કહેવાય. બાકી તો કેમ નહીં આમાં હારા હાંભી ખારી સિંગ ઉડાડતી હોય ને કાયમ બાજતી હોય ને લક્ષ્મી કહેવી, એને લક્ષ્મી કહેવાય કે બાપને ઘેર કાંઈ નતું, એક ગાય ન કે પૂંછડું કે વીઘો જમીન, તોય આય આવીને બધું કરે. એ દીકરીઓ ટકે ને એ દીકરીઓ આંબુ ભગવાની જોવે. તમે એના ઘરવાળા થાવ ને? શું નામ?
મારું નામ સંદીપભાઈ.
સંદીપભાઈ, તમે શું કરો?
હું ઇલેક્ટ્રિક ફિટિંગ, પ્લમ્બિંગ, ફર્નિચરનું એટલે કન્સ્ટ્રક્શનને લગતું કામ કરું.
કન્સ્ટ્રક્શન. જો માણાવદરમાં કોઈ હોય તો એ કીજો ભાઈ, કોઈ ઇલેક્ટ્રિકનું કામ હોય તો એ કહેજો, એમાંય ઘણા આપણે વિડીયા જોવે. એ વાર ના કે આ ઇલેક્ટ્રિક. તમારો મોબાઈલ નંબર બોલો સંદીપભાઈ.
91060.
91060.
40747.
40747. તો એવું છે, જો ગાયું ને ઘોડા ને બધાય ગમે, બેન બીતી નથી, એને બીતી નથી, નથી ઘોડાથી નથી.
પડી ગઈ.
થોડું નોર્મલ.
અમારે જો દિલબાગી આમ બધાય ભેરો રખડે, ઝીણા ઝીણા બટકાય તો અમને ભરે, ખમીસું તાણે ને એવું તો કરે. કારણ કે ગમે એ તોય ઘોડા ઈ ઘોડા, આ નર ઈ નર, આ ન બોલે કોઈ. એની માં છે પાટું નહીં, જો એમ કપડા ખેંચે, એને કપડા ખેંચે. તો એવું છે ભાઈ એમ.
બસ એક બહુ બટકા ન કરે.